Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી એક બિલ્ડિંગની ગેલેરીનો ભાગ ધરાશાયી થતા બિલ્ડિંગ નીચે પાર્ક કરવામાં આવેલી રિક્ષાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલ અને જર્જરીત બની ગયેલ દર્પણ બિલ્ડિંગનો ગેલેરીનો એક ભાગ આજે સવારે એકાએક ધરાશાયી થઈ ગયો હતો, જેમાં બિલ્ડિંગ નીચે પાર્ક કરવામાં આવેલી રિક્ષા ઉપર બાલ્કનીનો તૂટેલો ભાગ પડતા રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે રિક્ષામાં કોઈ બેઠું ન હોવાને કારણે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ બિલ્ડિંગનો ગેલેરીનો ભાગ ધરાશાયી થતાં સ્થાનિકોમાં બિલ્ડિંગ ધરાશાયી થવાનો ડર વ્યાપી ગયો છે. જો કે આ બિલ્ડિંગ બહુમાળી હોવાથી મોટી દુર્ઘટના સર્જાય એ શક્યતાને નકારી શકાય તેમ નથી.
આ અલકાપુરી એરિયો છે, આરસી દત્ત રોડ, અને સાડા નવની વચ્ચે અચાનક રિક્ષા સ્ટેન્ડ બાજુ ગેલેરીનો સાઈડ જ પડ્યો, રિક્ષા દબાઈ ગઈ છે.
અચ્છા,
પડ્યા બાદ રિક્ષા સ્ટેન્ડવાળો ભાગ્યો બહાર.
રિક્ષાને પણ નુકસાન થયું?
થયું છે.
અચ્છા, રિક્ષામાં
આગળનું કાચ બી તૂટી ગયું, ઉપરનું બી વળી ગયું છે ઓટો.
રિક્ષામાં બેઠા હતા એમને કંઈ વાગ્યું?
ના, એ બચી ગયા છે.
અચ્છા, તમે અવાજ સાંભળીને આ બાજુ ધ્યાન આપ્યું હતું તમે?
હા.
અવાજ આવ્યો તો અહીંયા જે ગેલેરી પડી?
હા, અવાજ આવ્યો પછી ધ્યાન પડ્યું અમને.